હાલો ફ્રેન્ડ, આ પ્રભુજીને આપણે નવડાવવા માટે મનાવવાના છે. જો માને તો આપણે એમને નવડાવીએ. આપણે પોપટભાઈ આહિરના વીડિયો મેલીએ છીએ, પણ આજે આપણે ખુદ વીડિયો એક બનાવ્યો છે.
તડકો પણ જામી ગયો.
બહુ તડક્યો હોય, એનો વાત જ રહેવા દો.
હમ તડકો ઘણો જામી ગયો. આ તો ઠંડો પવન છે, મજા આવે તો
હા, હવે
ઓલી કાળી કાંકરી કેટલી તપે છે.
હમ
કાળી કાંકરી કેટલી તપે.
હા
ગરમી ઘણી થઈ.
હા
આ તો ઠંડો બહાર આવે ને મજા આવે બે.
હા. ઓલા પણ તમારે એ ગુફા રહીને અત્યારે રવાતું નહીં હોય ને?
ના, અત્યારે ગરમી બહુ છે.
બહુ ગરમી પડે ને?
પાંચ વાગ્યા પછી જવાય.
હા, પાંચ વાગ્યા પછી.
ત્યાં લગી નહીં નહીં હોય.
હા
આ ઠંડો પવન આવે ને એટલે મજા આવે.
હા, મજા આવે. હા
અને એ રેતડું આગળ છે ને એ બધું તપે છે.
હા, અને શું થાય, ચીપરડો રહ્યો ને, ચીપરડો પથ્થર રહ્યો ને બહુ, એટલે અત્યારે તમારે તડક્યાનું બે ત્રણ કલાક તો રહેવાય જ ને, અગિયાર વાગ્યાથી ને પછી ચાર પાંચ વાગ્યા સુધી, ત્રણ ચાર કલાક.
પાંચ વાગ્યા પછી સારું આવે.
હે
ચાર પાંચ વાગે ને પછી સારું આવે.
હા, પછી ઠંડુ હવામાન થઈ જાય, પછી પાછું રાત ઠરે, પછી તો પાછી બહુ મજા આવે. પછી તો હું આ પાણો થોડોક ઠરે ને રેતીને કેવો બધો.
છ વાગ્યા ચા પાણી પીવા આવીને પછી અહીંયા અહીંયા બેઠા હોય.
એમ તમે સો વાગે ચા પાણી પીવા મંદિરે ગયા હશો, બરાબર?
એમ તો હવે નાસ્તો બાસ્તો કરીને આવું.
સવારમાં ચા પાણી નાસ્તો ને એવું મંદિરે કરી આવો ને. ઠીક.
મોડાથી જમવા જઈને તો આપણે વાંધો નહીં.
હા, પછી અત્યારે હવે વહેલા મોડું થાય તોય વાંધો નહીં.
તડકાનું નથી આપણે ખાવું ભાવતું. શું કે પાણી પીવું કે ખાવું એવું બધું હારે થઈ જાય.
હા, એવું થાય, સાચું તમારું.
ખાવાનું હારે આવે ને પાણી પીવાનું હારે થાય.
હા, પણ કાંઈ આમ તો તમારે જમવા બમવાની કાંઈ ઉપાધિ નહીં ને, જ્યારે જવું હોય તો આ જમી આવ્યા.
ગમે ત્યારે
હા,
ના
સાંજે સાંજે વાળું કરો કે ન કરો?
ના, હાજે નહીં.
સાંજે નહીં, એકટાણું અત્યારે એમ. ઠીક. તે થોડુંક નાવા ધોવામાં કેમ કવડાવે છે? પાણી ધરવનું છે.
ધરવનું છે પણ ઓલા લોકો ખડકા માંડવાના આવવાના છે, પણ હજી આયા નહીં.
ઠીક.
પાણી તો ઘણું બધું છે પણ અંદર
એ તમે કહેતા હોય તો એકાદું ખડકું ત્યાં આપણે તળાવમાં સરોવરમાં ગોઠવી દેવી.
હા, એ વાટા કરીને કરી દેવું છે. આપણા આગળ નીચે દરવાજે પાસે સીડી પાસે ઓટલો ને નાનો બનાવ્યો, આ એવું બનાવી દેવું છે.
હા
તો શું માણસ ગમે પાણી પીએ કે અને
સ્નાન કરવું હોય તો સ્નાન કરી શકે.
બે પગથિયે નાવું હોય તો નહીં શકે. જે આપણા કુંડના પગથિયા છે ને એવા એક બે કરી નાખીએ.
હા, નાહવું હોય તો હાલો નવડાવો, શેમ્પુ ને એવું લઈ આવું.
ના ના, એમ એમ તો વાંધો નહીં આવે.
નાહવું હોય તો હાલો નવડાવી નવડાવી દઉં તમને.
એટલે વાંધો નહીં આવે.
કપડાં બીજા નથી કે
કપડાં તો એ રહ્યા થેલીમાં છે,
છે?
જરૂર પડે એટલે.
તો એમ કે તમારે હનુમત હોય તો તમે પ્રસાદી લઈ આવો.
ના જાવ, અમને જવું પડે એ તો વાંધો ના આવે.
હા, અને પછી નાહવું હોય તો તમને શેમ્પુ ને સાબુ ને એવું લઈ આવી દઉં.
એ તો આપણે ઓલા રસોઈયાને કહે છે ને એટલે લઈ આવી છે.
હમ, ના ના, હું મારા તરફથી તમને લઈ દઉં, એમાં શું?
રસોઈયાને કહે
તમ તારે તમારે નાહવાની ઈચ્છા હોય તો બોલો.
ના ના, કપડાં તો ધોઈ નાખવા છે.
આ કપડાં ધોવા નાહવાનું તમારે શું થોડીક.
કપડાં તો તમને કહું, જો આવડો પેટ છે અહીંયા તો કોટ છે ને પહેરી પાટલું છે, ત્રણ કપડાં.
હા હા, અને હવે કોટ તો હવે આ ઠંડી બહુ નથી પડતી ને, ધોઈને મેલી દેવાય તમારાને.
તો મને કોટ વિના નથી જામતું, પહેલે જ પહેરેલું છે ને.
હા
હા, આ કોટ પહેરેલું પહેરેલું રહ્યું ને, આ જાડું છે ને આ કોટ પાતળો છે.
હા, ઠીક. હા, આમ તમને ગરમી ન થાય?
ના જરાય નહીં, ઠંડો કોટ છે.
ઠીક.
અસ્તર નીચેનું ને એ આસુ છે, જુઓ ને ઠંડો.
હા
તમને લાગે જાડો પણ જાડો નથી.
હા
એથી તો પહેરણ નીચે ને એ જાડું છે, આનું કપડું જાડું છે.
હા,
હજુ ગરમી ન થાય સવારે, એટલે એટલા કપડાં પહેરવા પડે,
ના, જાડું કપડું હોય તો તપે ઓછું તમારું, એમ કહેવાનું. ત્યાં તડક્યામાં રહેવાનું તમારે એટલે એમ.
ઠંડુ રહે.
હા, ના ના, નાય વાળો ને એક, એટલે તમારે હે ને મસ્ત ના ફ્રેશ થઈ જશો તમે.
કપડાં તો ધોઈને ના એ આપણે ઓલે હિતૈષી આવે ને એટલે કેવું છે કે ભાઈ આને થોડાક પગથિયા આપણે વગર નીચે પગથિયા બનાવી આવે છે.
હા, હે,
આમ પાણી આમ કોઈ ઘોડે વયું ગયું છે ને, પછી આની અંદરની સાઈડ આમ પલેટું વહી ગયું ને, એની ઘોડે એની ઘોડે આમ લગાવી દીધા ને, એની ઘોડે આમ લગાવી દીધું પાણી તો અહીંયા છે જ.
હા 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 હા
પછી એની ઘોડે આમ લગાવી દીધું, પછી આમ ઢીલા થયા. એકાદ હિતૈષી આવી તો આપણે રસ્તો ખુલ્લો કરાવી નાખ્યો.
હા,
તો અહીં તો ટ્રેક્ટર હાલે એટલો જ નતો રસ્તો. હિતૈષી આવી તો જ્યાં પાછી તો કીધું થઈ રસ્તો ઓર ઓર સીતારામ સીતારામ.
તો જમી આવો હવે તો, બીજું શું, જમી તો લ્યો, પછી નાવું હોય તો નાવી આપણે. હાલો, શેમ્પુ ને સાબુ ને એવું તમને લઈને દઉં ને, તમારે પાછું હે ને ફરીને નાવું હોય ને તોય તમે નાહી શકો પાછું સાબુ.
હા, રસોડ રસોડે રાખવાનો, હમણાં આવું છો રસોડે.
હે,
મેં એટલે હું ત્યાં હમણાં આવું છું, રસોડે રાખજો.
રૂમાલ છે?
રૂમાલ છે, પાટલું બીજું પહેરવાનું છે.
હા હા, તે એમ કરો, હાલો તમે ત્યાં જમો તે હું સાબુ ને એવું લઈ આવું, શેમ્પુ બે.
હાલો આવો, હમ, આવો.
હાલો તો હાલો, તમે જમી આવો, એટલું કરો. હવે જમવાનો ટાઈમ થઈ ગયો હે.
હા, આ તો હવે નાસ્તો કર્યો ને હવે બહુ
ના ના, ભલે તમે નાસ્તો કર્યો છે ને, પણ તોય હવે ટાઈમ છે બે દોઢ બે થવા આવ્યા. આપણે નાવાનું કીધું હતું તો નાવા માટે પ્રભુજી તૈયાર થઈ ગયા છે, તો ચાલો આપણે એમને નવડાવીએ. પણ નવડાવવાનો વિડીયો બીજા એપિસોડમાં આવશે. જય માતાજી.